અને જોઈ લો તુરિયાનું. હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. આજ તમને બતાવવાના છે ટોપિક કે આજ આપણો ઈ બ્લોગ છે. તમે જુઓ શાંતિથી, ખેતરે આપણે આટા મારવાનો બ્લોગ છે. ખાલી આપણે આટો મારવા આવ્યા છીએ અને 10 10 10 12 દિવસ થઈ ગયા છે, નહીં આમ તો 15 દિવસ જેવું થઈ ગયું છે કે વરસાદ આવ્યો નથી અને ખાસ વરસાદની જરૂર છે અહીંયા. તો થોડા થોડા વેરડા પડતા જાય છે મિત્રો. અને કપાસ સારો છે, કૂણો છે, ફાલે સારું છે પણ. અને આ દેવિકા બી છે કપાસ, દેવિકા 5 નંબર. તો મિત્રો વરસાદની ખાસ જરૂર છે અને વણ અમારે કડકડ ઉપર આવી ગયું છે અને કપાસ સારો થાય એમ છે, પણ વરસાદની જરૂર છે. અને એમ તો ઘમઘોર વાદળાય છે, આવે એવું બે દીમાં વાતાવરણ છે કે આવે એવું છે, આવી જાય તો સારું. તો ખાલી આટો મારવા આવ્યા છીએ અને ચાર ફેરું નીંદી નાખ્યું છે. આમાં ફળ ક્યાંક ક્યાંક છે, પણ વરસાદ થાય ને પછી નીંદવું છે, કેમ કે પછી તો સાંયે પડી ગયું છે અને વધારે સાંયે પડી જાય ને, કેમ કે ફેલાય પછી વરસાદ આવે તો ફેલાવાનું શરૂ થાય, નકર આ ઊભું આમનામ રહે અને થોડું થોડું વધે પણ બહુ ખાસ ન વધે. વરસાદ હોય ને તો સારું થાય. મિત્રો કપાસ સારો છે, તમે જોઈ લો વળમાં. તો મિત્રો પછી આપણે આ બ્લોગમાં એમ થાય કે થોડુંક બકાલું વાવ્યું છે આ બાજુ, તો બકાલું તમને બતાવી દઈએ હું હું છું છે. શીબડા છે, તુરિયા છે, દૂધી છે. શીબડા તો થોડાક વરસાદના લીધે એક્સપર્ટ જેવા થઈ ગયા, કેમ કે એક બે વાર ઉતર્યા છે, પછી ઉતરાયણ તુરિયાની એવું ઉતરવાની શરૂઆત થાય એવું લાગે. ફાલ તો હતો ઓલખરે દવા છાંટવા આવ્યા ત્યારે. અને વણનો નજારો સારો છે, વણ એકદમ કૂણું છે, જોઈ લો. તો મિત્રો હાલો તમને શીબડાના વેલા બતાવી દઈ. તો મિત્રો શીબડાના વેલા.
તો મિત્રો, તુરિયાના વહેલા આપણે ફફળ ફફળ જોઈએ છીએ, તુરિયા થયા કે ન થયા. કેમ કે દેશી ભાષામાં આપણે ઘેવડા કહીએ, પણ કહેવાય તુરિયા. આમાં કોઈક ઉતારી ગયા છે, તો સારું ઉતારી ગયા તો એ તો થયા, ગૌઢા તો ન થાય, ગૌઢા થઈ જાય. તો મિત્રો, હાલો આપણે જોઈએ છીએ. તો આમાં લાટ ઉતારી ગયા છે અને રોજે થોડુંક ખાઈ ગયા છે, ભલે ખાઈ, કાંઈ વાંધો નહીં, તો એના ભાગનું એ ખાઈ જવાનું. ધ્યાન રાખો તો હું, ન ધ્યાન રાખો તો હું, ખાવાના ખાવાના મિત્રો. બળતરા કેટલીક કરી, બળતરા કર્યા કાંઈ થવા નથી. એ તો તમે ન ખાવા જાઓ તો બીજે આપણે ઢોળાઈ જાય ને બીજે વેરાઈ જાય, કા અવલથે વયા જાય, કા એના ન ખાવા જો તો એના ભાગનું ગમે એના વયું જ જાય. આપણે એના કિસ્મતમાં લખ્યું હોય ને એ ગમે બાને વયું જ જાય આડોળું. આપણે એમ કહેતા ઘણા, આપણે એમ કે મારે હું આમ આવેલો ત્યાં મારા પૈસાનું પાકીટ પડી ગયું, પણ એ એના ભાગનું હોય મિત્રો, એવું નહીં. એના ભાગનું ન ખાવા જો તો એ ગમે ને ગમે એ ભાગે વયું જાય મિત્રો. તો મિત્રો, વહેલા ગોતવામાં હું તમને મદદ કરવાનું, કેમ કે એક હાથમાં ફોન છે ને બહુ ફાવતું નથી મિત્રો, ગોતાતું નથી, પણ તમને વિડીયો તો ગમે એમ કરીને બતાવવાનો છે. આપણે તુરિયા તો ક્યાં વ્યા જવાના છે, બીજી વાર આટો મારવા આવી એમ તોય તુરિયા મળી જવાના છે. અને વિડીયો તો ઉતારીએ મિત્રો. અને કિસાન મિત્રોને ખાસ મિત્રો, કિસાન મિત્રો જે જોતા હોય ને તો ચેનલને ફોલો કરજો અને લાઈક કરી દેજો મિત્રો. અને કિસાન મિત્રોને એવું નહીં કે ગમે એ વ્યક્તિ જોતા હોય, કેમ કે મને નાનો ભાઈ સમજીને આ વિડીયો વાયરલ કરો અને શેર કરો મિત્રો. શેર કરો તો કેમ કે વ્યૂઝ આવે, કન્ટેન્ટ સારું ઉતાર્યું હોય અને વ્યૂઝ આવે તો મિત્રો મારે ફેસબુકમાં થોડા ઘણા ડોલર બનતા હોય તો બને ને મિત્રો. જેમ જોવાય એમ એડ જોવે તો જ વિડીયોમાં ડોલર બને, નકર તો એડ બેટા આવે ને કાંઈ ડોલર બને. તો મિત્રો જોવાનું શરૂ રાખજો અને શેર કરવાનું શરૂ રાખજો મિત્રો. અને મદદ કરવી જરૂરી છે માણસોને. આમ મદદ ન કરી તો કાંઈ નહીં, પણ આપણા મોબાઈલના થોડો ઘણું શેર કરી દેવું તો મદદ થઈ શકે મિત્રો. અને તમને બધું બતાવવાના છે, સંપૂર્ણ માહિતી છે. યુટ્યુબમાં તો જો આડવડા નાખી દઈ વિડીયો. તો મિત્રો આ તુરિયું નાનું એવું થઈ જાય 4 દીમાં મોટું, તો તમને દેખાડવાના છીએ ને આમ કેમેરો રાખીને દેખાડી પછી આપણે. તુરિયાના વેલામાં ફાલ શરૂ થયો છે, કેમ કે તુરિયા આપણે બીજો વેલો છે ને ત્યાં થાય છે. અહીંયા મોટો છે ને આ પાસ્તર થોડુંક બકાલું છે, ભીંડોની છે, રોજ ખાઈ જાય છે.
અરે મિત્રો, ફેસ વેલ્યુ નહીં આવે તો તમને એમ થાય કે આનું ફેસ વેલ્યુ નથી. હું તમને બતાવું. જો તુરિયું એમ તો થઈ ગયું છે 2-3 દિવસ બરોબર છે ને. મને જોઈ લો ને તુરિયાને જોઈ લો. રેડી? થોડું મોટું તુરિયું છે એમ થઈ જાય 2 દીમાં. અને મિત્રો યુટ્યુબમાં તમે મિત્રો વિડીયો તો અત્યાર સુધી જોયો મારો, પણ યુટ્યુબમાં સબસ્ક્રાઈબ ને શેર અને ફોલો કરી નાખો અને બેલ આઇકનની ઘંટી પ્રેસ કરી દેજો અને ફેસબુકમાં કરી દેજો અને ફોલો કરી દેજો મિત્રો. હજી કાંઈ વિડીયો પૂરો નથી થયો મિત્રો, તમને આજ બતાવવાના છે. ભલે આપણે બે ભાગ થાય, બે ભાગ ભલે થાય, પણ વિડીયો આપણે બનાવવાનો છે આજે. પછી રિઝલ્ટ થોડુંક ઝાંખું આવી જાય છે, કેમ કે પ્રકાશ આમાં પડે છે ને એટલે. અને ઉતરે છે ને એ 4Kમાં છે એકદમ વિડીયો, એટલે રિઝલ્ટ તો સારું જ આવશે. તો મિત્રો આપણે નાની કટકી છે ને, આપણે ત્યાં બકાલું લેવા જવું છે, કેમ કે અહીંયા બકાલું ખાલી જે ફાલ આવે છે, બકાલું તો લઈને જવું જ છે. અને જો ગુવાર ખાઈ ગયા રોજ, ખાઈ જાય તો ભલે ખાઈ જાય, એટલું તેના ભાગનું હોય જ ને મિત્રો. એના ભાગનું ન હોય તો દુનિયા જીવે કેમ? હા, અને ભગવાને બધાને પ્રાણીને જીવ આપ્યો છે, બધાને ભાગનું એને દેવું તો પડે જ ખાવા. સાંજે ભૂખ્યું રહે તો મરી ન જાય, તો એને આયુષ્ય ભૂખ્યું રહે તો એને આયુષ્ય તૂટી જાય, કેમ કે એને આયુષ્ય આપેલું જીવે નહીં મિત્રો. તો એને આયુષ્ય આપ્યું હોય એટલું જીવાડવું પડે ભગવાનને, એટલે ભગવાનને દેવું પડે ગમે બાને, ન હોય તો વવરાવવું પડે. કેમ કે મારા બાને મેં વવરાવ્યું, મેં વાવ્યું એટલે આ ખાવા આવ્યા ને મિત્રો, એટલે એના ભાગનું આપણી પાસે વવરાવ્યું ભગવાને. પણ વવરાવ્યું તો ખરું, એના ભાગનું આપ્યું તો ખરું ને ભગવાને એમ. તો ભગવાન ઈશ્વર બધાને આપી દે, અને આપણે હોય હોય શું કામ કરવું જોઈએ? આપણે ભાગનું આપણે ભગવાને આપ્યું છે.
એ ભગવાન લખીને જ આપ્યું હોય, બધું ઉપરથી લખાણ જ કરેલું હોય કે આને એટલું આપવાનું, આને એટલું. હાઈ હોય કરવી તો કંઈ મળવાનું નથી, એટલે હાઈ હોય બહુ કરવી નહીં. અને મિત્રો, કેમ કે આપણે ઓલી કટકીમાં જવાનું છે, વિડીયો જે કાંઈ પૂરો થયો નથી, વિડીયો પૂરો જોજો મિત્રો. કેમ કે તુરિયા તમને બતાવવાના છે, કેમ કે દોઢ દોઢ વેતના, દોઢ દોઢ ફૂટના તુરિયા બતાવવાના છે આજે. હશે તો મને વિશ્વાસ છે એટલો. તો હાલો એ કટકીમાં જાય તો હજી બનાવી રહ્યો વિડીયો. હા મિત્રો, સામે નાની એવી કટકી તમે જુઓ, આ કહેતા હતા ને બકાલું. હવે અહીંયા અમારે એક થોડીક આગતર છે, કટકી કટકી આગતર છે, ઓડા ઓડા સહાય છે, જો ઓડા સહાય છે. એ ખોટી વાત થોડી હોય છે ને મિત્રો? તો મિત્રો, મારી કંઈ ખોટી વાત નથી. આ કટકી જ છે અમારે આગતર થોડીક. અને તુરિયા તો આ હારે જ વાવ્યા હતા, આમ વહેલા હારે જ વાવેલા છે અને થોડુંક અમુક પાસ્તર વાવ્યું છે, પણ આ બી આગતર આમ બી વહેલું થાય એવું છે અને શીપડાનું બી આગતર થયું અને જમીન આમ બળો વાળે થોડીક, એટલે વહેલા પાકે થોડુંક વસ્તુ. જો તુરિયા થઈ ગયા છે, તુરિયા આપણે ઉતારી લેવું. હાલ ઉતરી ગયા. તો લીટિયા કાંઈ બહુ કાંઈ લાવવા નથી કાપવાનું છે ખરું, પણ ગાડીએ છે. આમ કરવામાં શું વેલો તૂટી જાય, એટલે લીટિયા રહેવા દેવું થોડું થોડા, બીજું શું. ઉતારતા નથી આવડતું, કપાય એવું નહીં. હાલો થોડા થોડા લીટિયા રહી ગયા. આ છે તુરિયા. મેં કીધું હતું ને દોઢ દોઢ ફૂટના તુરિયા, આ તો 1.5 ફૂટના જ છે. જો જો મિત્રો, આ છે તુરિયાનો વેલો મારો અને ગુવાર છે એ.
હવે મળીશું આગલા વિડીયો. તક જય હિન્દ, જય ભારત.